આજે શ્રી અબ્દુલ કાદિર તનસુજવાલા રહેવાસી મોગલવાડા વડોદરાનાઓએ વાડી પોસ્ટે આવી વાડી પોસ્ટે ઇમ્પાર્ટ જૂના રજિસ્ટર નંબર બસો વીસ ઓગ્લિક બે હજાર ચોવીસ બી એક્ટની કલમ એકસો ત્રણ એક તથા ચોપન મુજબની ફરિયાદ નોંધાવેલ છે આ ફરિયાદના કામે હાલમાં તપાસ વાડી પીઆઈ જે આર નાઓ કરી રહ્યું છે બનાવની હકીકત એવી છે કે મોગલવાડા વડોદરા ખાતેના રહેવાસી ફરિયાદી જે અબ્દુલ કાદિર એમના દીકરા મોહમ્મદ હમજા નવના પત્ની બીબી ફાતિમા સોહિલ સાહિલ નામના ઈસમ સાથે આડા સદન ધરાવતા હતા અને જેના અનુસંધાનમાં ગઈ તારીખ બારના રાત્રિના પોણા બારથી

શરૂઆતમાં એસએસટી હોસ્પિટલથી ટેલિફોનિક ભરતી આવેલ અને જેમાં એ વર્ધીમાં જે એમના સગાઓ છે એમને એવી હકીકત જાહેર કરેલ કે ભજપુર છે એ રાત્રે સૂતા પછી વહેલી સવારે ઉઠેલ નથી એ રીતની હકીકત શરૂઆતમાં જાહેર કરેલ ડોક્ટરની ભરતીમાં જણાવેલ છે અને જે આધારે અકસ્માત મોત નંબર દસ ઓગણીસ બે હજાર ચોવીસ માટે પોસ્ટર ખાતા નોંધવામાં આવે છે આ મરણ પામનાર મોહમ્મદ મોહમ્મદજા અબ્દુલ કાદીર તનસુદવાલા શું કરતા હતા મરણ પામ એ એમાં કામ કરે છે અને સેલ્સમેન તરીકે પણ નોકરી કરે છે આ મૃતક છે એનો હત્યા થઈ છે એ વ્યક્તિ પોસ્ટમોર્ટમ પ્રાથમિક રિપોર્ટમાં શું આવ્યું પ્રાથમિક રિપોર્ટ છે એ પણ અત્યારે સમર્થન કરે છે એપેસએલ રિપોર્ટ છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે અને જે ઇમ્પેક્ટ પંચનામું છે એ પણ એને સમર્થન કરે છે આટલા વર્ષથી પ્રકરણ ચાલતું હતું લવ પ્રકરણ લોકોનું અચાનક મર્ડર કરવાનો આ લોકોને ઈરાદો કેવી રીતે આવ્યો કે આ લોકોને રૂબરૂ પકડી લીધા ઘરની અંદર કે સ્પેશિયલ મર્ડર કરવા મર્ડર કરેલું છે એના બેડરૂમમાં એટલે સ્પેશિયલ આયા એ લોકો મર્ડર કરવા માટે કે પકડા એક સાહિલ નામનો વિષમ છે એ આવેલો છે અને જે મરણ જનાર છે એની પત્ની સાથે મળી અને આ હત્યા કરી છે આ એની પત્નીને સાહિલ સિવાય કોઈ અન્ય ના બીજું કોઈ હજુ સુધી સંડોવાયેલ નથી હાલમાં બે આરોપી જણાય આવેલ છે મરણ જનારના પત્ની અને તેમની સાથે આગળ સદન ધરાવનાર સાહેબ